વડોદરામાં દેવઉઠી અગિયારસે તોપની સલામીનો મામલો, બંધ થયેલી તોપની સલામીની પ્રથા ફરી શરૂ થવાની શક્યતા. પૂજારીએ કોર્ટના દ્વાર ખટખટાવતા કોર્ટે કમિશનરની નિમણૂક કરી. બે કોર્ટે કમિશનરની હાજરીમાં તોપનું નવલખી મેદાનમાં ટેસ્ટિંગ કરાયું. જોકે દસ ધડાકા બાદ તોપની ગુણવત્તાનો રિપોર્ટ કોર્ટમાં રજૂ કરાશે. પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ટેસ્ટિંગ થયું. નવલખી મેદાનમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. ઓગણીસો છન્નુંમાં તણખા ઉડતા બે વ્યક્તિ દાઝ્યા હતા અને ત્યારબાદ આ પ્રથા તૂટી હતી.
હવે એવું છે કે અપેક્ષા અને આશા વ્યક્ત કરી રહ્યો છું. ખુશ બહુ અતિશય ખુશી એટલા માટે કે ભાઈ એટલી બધી અતિશય ખુશી નહીં થઈ, કારણ કે હજુ નિર્ણય બાકી છે, પણ આશાવાદી ખરો કે ભાઈ હવે આપણને ભગવાનને તોપ ફોડવા માટે, ધાર્મિક પરંપરા સાચવવા માટે પરવાનગી મળશે એવી આશા ખરી અમારી.
કોર્ટના હુકમ મુજબ એફએસએલ અધિકારી શ્રી, એસીપી વડોદરા શહેરના સિનિયર ધારાશાસ્ત્રી કૌશિકભાઈ ભટ્ટ, કોર્ટ કમિશનર તરીકે હું પોતે તેમજ સરકાર તરફે જિજ્ઞેશભાઈ કંસારા પણ હાજર રહેલા હતા અને તેઓ તમામની હાજરીમાં કોર્ટ કમિશનર દ્વારા તોપનું પરીક્ષણ કરતા જનાર્દનભાઈ દવે દ્વારા તેમાં ગન પાવડર ભરી તેને તોપને ફોડતા આશરે છેતાલીસ ફૂટ જેટલું તોપનો ધુમાડો અને અવાજ એ ગયેલો છે. આશરે એવું કહી શકાય કે આપણે દિવાળીમાં જેમ સૂત્રી બોમ્બ ફોડીએ છીએ તે રીતનો એક સૂત્રી બોમ્બ જેટલો એક અવાજ આવે છે અને ઉપરના ભાગે પાંચેક ફૂટ જેટલો ગન પાવડર ઉડેલો છે અને આગળ છેતાલીસ ફૂટ જેટલો ગન પાવડર ગયેલો છે, જેથી તોપનું સંપૂર્ણપણે સુરક્ષિત રીતે એનું પરીક્ષણ કરવામાં આવેલું છે. અને
Vadodara શહેરના માંડવી ખાતે આવેલ જે રણછોડ રાયજીનું મંદિર છે ત્યાં દેવપોટી અગિયારસ અથવા તો દેવ દિવાળીના દિવસે જે મંદિરે તોપની સલામી આપવાનો મામલો છે તે ક્યાંક ને ક્યાંક સુરક્ષાના કારણોસર આ પ્રથા છે તે બંધ કરવામાં આવી છે. મંદિરના પૂજારી દ્વારા કોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા હતા, ત્યારે આજરોજ કમિશનરની નિમણૂક કરવામાં આવી અને આ બે કમિશનરની હાજરીમાં આજે તોપનું નવલખી મેદાન ખાતે ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, તોપનો ભડાકો કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આજે તોપની ગુણવત્તાનો રિપોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરાશે. પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની હાજરીમાં આજે ટેસ્ટિંગ છે તે કરવામાં આવ્યું છે. એમજી રોડ પર આવેલ રણછોડ રાયજી મંદિરમાં આજે દેવ દિવાળીએ તોપ ફોડવાની પ્રથા છે તે છેલ્લાને એકસો પચાસ વર્ષ જૂની આ પરંપરા છે, પરંતુ ઓગણીસો ને છન્નુંની અંદર આજે તોપ ફોડતી વખતે તડખા ઉડ્યા હતા અને તેમાં બે જે વ્યક્તિઓ હતા તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને ત્યારબાદ આ પ્રથા છે તે બંધ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આ જે તોપ ફોડવાની પરંપરા છે તે બંધ કરવામાં આવી છે અને ત્યારબાદ ઓગણીસો નવ્વાણું અને બે હજાર દસમાં પણ આ જે તોપ છે તેનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ કારણોસર કોર્ટ દ્વારા મંજૂરી નહોતી આપવામાં આવી, ત્યારે ફરી એકવાર ઓગણત્રીસ વર્ષ બાદ આજે આ તોપનું પરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. તોપ ફોડી અને તેનો ગુણવત્તાનો રિપોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કોર્ટના બે કમિશનર હોય તેમજ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ આ રિપોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરશે અને ત્યારબાદ આ કોર્ટની ગુણવત્તા ચકાસી અને તોપ આગામી સમયમાં જે રણછોડરાયજી મંદિર ખાતે ફોડશે કે નહીં તે નક્કી કરવામાં આવશે. ત્યારે એકસો પચાસ વર્ષ બાદ ફરીથી આ જે પરંપરા છે તે શરૂ થશે, એટલે કહી શકાય કે આ વખતે આ જે તોપનો ગુણવત્તાનો રિપોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કોર્ટ દ્વારા જે નિર્ણય છે તે લેવામાં આવશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.